રાષ્ટ્રીય પોષણ અભિયાન અંતર્ગત સપ્ટેમ્બર માસને પોષણ માસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ મુન્દ્રા ઘટકમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પોષણ માસ સપ્ટેમ્બર 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી શ્રી અનિલભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયત સદસ્ય નવીનભાઈ ફફલ, ઇન્ચાર્જ સીડીપીઓ શ્રીમતી જ્યોતિબેન સુંબળ, weight lifting national gold medalist Shrimati Nehalben Pandya સહિત તમામ સુપરવાઇઝર અને બ્લોક કોઓર્ડિનેટર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન તાલુકા પંચાયત દ્વારા નોંધાયેલ 35 જેટલા અતિ કુપોષિત બાળકોને તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ ત્રિવેદીના હસ્તે પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટ બાળકોના પોષણ સ્તરમાં સુધારો લાવવામાં મદદ કરશે. આ ઉપરાંત વર્ષ 2022-23 માટેનો તાલુકા કક્ષાનો માતા યશોદા એવોર્ડ છસરા ટુના આંગણવાડી કાર્યકર હસીનાબાનુ ગુલામશાહ શેખ અને તેડાગર સલમાબેન પીરસા શેખને એનાયત કરવામાં આવ્યો હતો. ભુજપુર સેજાને વર્ષ 2025ના જિલ્લા કક્ષાના ભૂલકા મેળામાં ટીએલએમ સ્પર્ધામાં વિજેતા બનવા બદલ પ્રમાણપત્ર અને શિલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.